mandvi નગરપાલિકાના ગોપાલનગર ખાતે કુવા રિચાર્જ તથા બોરના રિચાર્જ જળ સંચય કાર્યક્રમનો શુભારંભ કરાયો. mandvi નગરપાલિકા વિસ્તારમાં આવેલા ગોપાલનગર ખાતે આજ રોજ ઊભા તથા બોર રિચાર્જ જળ સંચય કાર્યક્રમનો શુભારંભ સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે ગોપાલનગર ખાતે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના કરી કુવા તથા રિચાર્જ જળ સંચય કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું કે વરસાદી પાણી એમ જ વહી જાય છે, જેને કૂવામાં અને બોરમાં પાઇપલાઇન મારફતે ઉતારી કૂવા તથા બોર રિચાર્જ કરવાથી કૂવા તથા બોર રિચાર્જ થશે અને આ પાણીનો સદુપયોગ થશે. આ પ્રસંગે mandvi નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, surat જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ કિરીટ પટેલ તેમજ ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ તથા mandvi નગર સંગઠનના હોદ્દેદારો, પાલિકાના કોર્પોરેટરો, કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી શ્રી માન્ય cr Patil સાહેબ, જલશક્તિ મંત્રાલય, એમના આહવાન મુજબ કેચ the rain programme અંતર્ગત mandvi નગરપાલિકામાં આજે કૂવા રિચાર્જ પીઠ તેમજ બોર રિચાર્જ પીઠ અને વ્યક્તિગત સોસ પીઠ ખાડા બનાવીને એની કામગીરી આજથી શરૂ કરવામાં આવેલ છે. અને એ અંતર્ગત ગોપાલનગર સોસાયટીમાં આજે ખૂબ જ ઉપયોગી એવા કૂવાના રિચાર્જ માટે આજે સૌ સાથે મળીને નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ, સંગઠનના પ્રમુખ શ્રી નીતિનભાઈ અને સૌ આગેવાનો અને અધિકારીઓ મળીને આજે આ નાનકડા પણ અગત્યના કામ માટેનું ખાતમુહૂર્ત કરીને આજે mandvi નગરપાલિકામાં જળ સંચય કામગીરીને આજે શુભારંભ કરાવ્યો છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.